આપણે સૌ જાણીએ છીએ કે ધાતુના તારમાંથી વીજળી પસાર થાય છે. પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે પ્રવાહી પણ વીજળીનું વહન કરી શકે? ચાલો, આજે આપણે વીજળીની આ જ અજાણીય દુનિયામાં એક સફર કરીએ અને જોઈએ કે વીજળી અને પ્રવાહી જ્યારે મળે છે ત્યારે શું શું અજાયબીઓ થાય છે. તો સવાલ એકદમ સીધો છે. જે રીતે તાંબા, એલ્યુમિનિયમના તાર વીજળીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે, શું પ્રવાહી, જેમ કે પાણી કે લીંબુનો રસ, આવું કરી શકે? આ એક જ સવાલ પર આપણી આખી વાતચીતનો આધાર છે. આ આખી વાતને સમજવા માટે આપણે પાંચ સ્ટેપમાં આગળ વધીશું. પહેલા, વીજળી અને પ્રવાહીના મૂળભૂત સંબંધને સમજીશું. પછી પ્રવાહીમાં વીજળીની કસોટી કરીશું. એ પછી આવશે વીજળીની રાસાયણિક અસરો. પછી ઇલેક્ટ્રોપ્લેટિંગ શું છે એ જોઈશું અને છેલ્લે આ બધું આપણા રોજિંદા જીવનમાં ક્યાં કામ આવે છે એના પર નજર નાખીશું. સારું, તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક વાતથી. દુનિયામાં અમુક પદાર્થો એવા છે જે વીજળીને પસાર થવા દે છે અને અમુક એવા છે જે નથી થવા દેતા. આ તફાવત સમજવો એ સૌથી પહેલું અને સૌથી જરૂરી પગલું છે. વિચારો કે વીજળી એક ગાડી છે જે એક રસ્તા પર જઈ રહી છે. તાંબુ અને એલ્યુમિનિયમ જેવા પદાર્થો છે ને, એ એકદમ ખુલ્લા, સ્મૂથ હાઈવે જેવા છે. વીજળી આરામથી પસાર થઈ જાય, એટલે જ એને સુવાહક કહેવાય. હવે બીજી બાજુ રબર, પ્લાસ્ટિક કે લાકડાને જુઓ. એ તો જાણે ટ્રાફિક જામવાળો રસ્તો છે. વીજળીને પસાર થવામાં બહુ જ મુશ્કેલી પડે, એટલે એને કહીશું મંદવાહક. ઓકે, તો હવે અસલી સવાલ પર આવીએ. આપણે કેવી રીતે જાણી શકીએ કે કોઈ પ્રવાહી, દાખલા તરીકે લીંબુનો રસ, એ સુવાહક છે કે મંદવાહક? જુઓ, આનો જવાબ એકદમ સાદા પ્રયોગમાં છુપાયેલો છે. આપણી પાસે એક ટેસ્ટર છે, જેમાં એક બેટરી અને એક નાનો બલ્બ છે. હવે એના બે ખુલ્લા છેડાને આપણે લીંબુના રસમાં ડૂબાડીએ અને શું થયું? બલ્બ સળગી ઉઠ્યો. આ તો જાદુ જેવું લાગે, પણ આ વિજ્ઞાન છે. આનો સીધો મતલબ એ છે કે લીંબુનો રસ એ બે છેડા વચ્ચે એક પુલ બની ગયો. સર્કિટ પૂરી થઈ ગઈ અને સાબિત થઈ ગયું કે લીંબુનો રસ વીજળીનું વહન કરે છે. પણ એક મિનિટ, માની લો કે પ્રવાહ એટલો બધો નબળો હોય કે એનાથી પેલો બલ્બ સળગી જ ન શકે, તો શું? શું એનો મતલબ એમ કે પ્રવાહી વાહક નથી, કે પછી આપણું ટેસ્ટર જ નબળું છે? આવા નબળા પ્રવાહને પકડવા માટે આપણને વધુ સારા સાધનો જોઈએ. એમાં પહેલો ઉપાય છે એલઈડીનો ઉપયોગ કરવો. આ એલઈડી બલ્બ બહુ જ સંવેદનશીલ હોય છે, એટલે કે સાવ મામૂલી પ્રવાહમાં પણ એ ઝપટી ઉઠે છે. અને બીજો, એનાથી પણ મજેદાર રસ્તો છે ચુંબકીય ટેસ્ટર બનાવવાનો, જેમાં આપણે વીજળીની ચુંબકીય અસરનો ઉપયોગ કરીશું અને હોકાયંત્રની સોયને નચાવીશું.
અને આ ટેસ્ટર બનાવવું તો સાવ સહેલું છે. જુઓ, આની પાછળ એક જ સિદ્ધાંત છે: જ્યાં વીજળી ત્યાં ચુંબકત્વ. બસ, એક માચીસની ખાલી ડબ્બી લો, એમાં હોકાયંત્ર મૂકો અને એની ફરતે વીજળીનો તાર વીંટાળી દો. હવે તારના એક છેડાને બેટરી સાથે જોડો. જેવો તમારા ટેસ્ટરમાંથી પ્રવાહ પસાર થશે, તરત જ હોકાયંત્રની સોયમાં હલચલ થશે. છે ને કમાલ? હવે પાણીની વાત કરીએ તો અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. જે એકદમ શુદ્ધ પાણી હોય છે, જેને આપણે ડિસ્ટિલ્ડ વોટર કહીએ છીએ, એ તો વીજળીનું લગભગ મંદવાહક છે. આશ્ચર્ય થયું ને? પણ આપણે જે નળનું, કૂવાનું કે તળાવનું પાણી વાપરીએ છીએ, એ વીજળી માટે સુપરકન્ડક્ટર છે. આવું કેમ? કારણ કે એમાં કુદરતી રીતે ઘણા બધા ક્ષાર ઓગળેલા હોય છે અને આ ક્ષાર જ વીજળીને પસાર થવા માટે રસ્તો બનાવી આપે છે. તો અત્યાર સુધી એ તો સાબિત થઈ ગયું કે અમુક પ્રવાહી વીજળીનું વહન કરે છે. પણ હવે વાત એનાથી પણ ઊંડી છે. જ્યારે વીજળી કોઈ પ્રવાહીમાંથી પસાર થાય છે, ત્યારે શું એ ચૂપચાપ પસાર થઈ જાય છે કે પછી એ પ્રવાહીમાં કોઈ ફેરફાર કરે છે? આ જ સવાલ એક મોટી શોધનો પાયો બન્યો. આ વાત છે વર્ષ અઢારસોની. વિલિયમ નિકોલ્સન નામના એક બ્રિટિશ રસાયણશાસ્ત્રીએ એક પ્રયોગ કર્યો અને એમણે કંઈક એવું જોયું જેણે બધાને ચોંકાવી દીધા. એમણે નોંધ્યું કે જ્યારે પાણીમાંથી વીજળી પસાર કરવામાં આવે છે, ત્યારે ત્યાં એક રાસાયણિક પ્રતિક્રિયા થાય છે. વીજળી પાણીને બદલી રહી હતી. અને આ પ્રક્રિયા કેવી દેખાય છે? જો, જ્યારે મીઠાવાળા પાણીમાં બેટરી સાથે જોડાયેલા બે કાર્બનના સળિયા, જેને આપણે ઇલેક્ટ્રોડ કહીએ છીએ, એને ડૂબાડવામાં આવે છે, ત્યારે તરત જ બંને સળિયા પર પરપોટા દેખાવા લાગે છે. જે સળિયો બેટરીના પોઝિટિવ એટલે કે ધન છેડા સાથે જોડાયેલો છે, ત્યાં ઓક્સિજન વાયુ બને છે અને જે નેગેટિવ એટલે કે ઋણ છેડા સાથે જોડાયેલો છે, ત્યાં હાઇડ્રોજન વાયુ બને છે. મતલબ કે વીજળી ખરેખર પાણીને એના મૂળભૂત ઘટકો ઓક્સિજન અને હાઇડ્રોજનમાં તોડી રહી હતી. અને આના પરથી જ એક નવો શબ્દ આવ્યો, ઇલેક્ટ્રોલાઇટ, એટલે કે વિદ્યુત દ્રાવણ. ઇલેક્ટ્રોલાઇટ એટલે એવું કોઈ પણ પ્રવાહી જેમાંથી વીજળી પસાર થાય અને એ દરમિયાન એમાં રાસાયણિક ફેરફાર પણ થાય. બસ, આટલી જ સાદી વાત છે. અને હવે એક મજેદાર વાત. આ રાસાયણિક અસરનો એક ઉપયોગ રસોડામાં પણ થઈ શકે છે. ધારો કે કોઈ બેટરીનો પોઝિટિવ છેડો કયો છે એ શોધવું હોય તો કશું જ નહીં, બસ એક બટાકું લો અને એમાં ટેસ્ટરના બંને તાર ખોસી દો. થોડીવારમાં જે તાર પોઝિટિવ છેડા સાથે જોડાયેલો હશે એની આસપાસ એક લીલાશ પડતો ભૂરો ડાઘ દેખાશે. છે ને મજેદાર? સારું, તો બટાકા પર ડાઘ બનવા જેવી નાની નાની અસરોથી આગળ વધીને હવે આપણે એ જોવા જઈ રહ્યા છીએ કે આ જ સિદ્ધાંતનો ઉપયોગ કરીને એક એવી ટેકનોલોજી વિકસાવવામાં આવી છે જેનો ઉપયોગ દુનિયાભરના ઉદ્યોગોમાં થાય છે. ચાલો, આ રાસાયણિક અસરના એક શક્તિશાળી ઉપયોગને જાણીએ.
અને આ ટેકનોલોજીનું નામ છે ઇલેક્ટ્રોપ્લેટિંગ. એકદમ સાદા શબ્દોમાં કહીએ તો ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે વીજળીની મદદથી એક ધાતુ પર બીજી ધાતુનો ઢોળ ચડાવવાની પ્રક્રિયા. આખી પ્રક્રિયા જાણે વીજળીથી થતું પેઇન્ટિંગ હોય એવી છે. દાખલા તરીકે આપણે તાંબાનો ઢોળ ચડાવવો છે તો શું કરવાનું? એક તાંબાની પ્લેટને બેટરીના પોઝિટિવ ટર્મિનલ સાથે જોડવાની. જે વસ્તુ પર ઢોળ ચડાવવો છે એને નેગેટિવ ટર્મિનલ સાથે જોડવાની. પછી આ બંનેને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડૂબાડી દેવાના. હવે જેવી સર્કિટ ચાલુ થશે, તાંબાના કણ પોઝિટિવ પ્લેટ પરથી છૂટા પડશે અને દ્રાવણમાંથી પસાર થઈને નેગેટિવ છેડા પરની વસ્તુ પર જમા થઈ જશે. અને બસ, એકદમ પરફેક્ટ કોટિંગ તૈયાર. અને હા, આ કોઈ લેબમાં થતો ખાલી પ્રયોગ નથી. આ ટેકનોલોજી આપણી આસપાસ, આપણી રોજિંદી જિંદગીમાં બધે જ જોવા મળે છે. જરા આજુબાજુ નજર કરો. સાયકલના ચમકતા હેન્ડલબાર, રસોડામાં કે બાથરૂમના નળ, જમવાના ડબ્બાની અંદરનું પડ, આ બધું જ ઇલેક્ટ્રોપ્લેટિંગનું ઉદાહરણ છે. એટલું જ નહીં, મોટા મોટા પુલ અને ગાડીઓને કાટથી બચાવવા માટે પણ ઝિંકનો ઢોળ ચડાવવામાં આવે છે. આનાથી સસ્તી ધાતુને પણ મોંઘી ધાતુ જેવી મજબૂતાઈ અને ચમક મળે છે. ખાસ કરીને ક્રોમિયમનું પ્લેટિંગ તો બહુ જ પ્રચલિત છે. કેમ? કારણ કે એ દેખાવમાં એકદમ શાઇની હોય છે, એના પર જલ્દીથી કાટ નથી લાગતો અને ઉજરાડા પણ નથી પડતા. એટલે જ તો બાથરૂમના નળ, ગાડીઓના પાર્ટ્સ અને ગેસ બર્નર જેવી વસ્તુઓ પર ક્રોમિયમનો ઢોળ ચડાવેલો હોય છે. અને જ્યારે લોખંડને કાટથી બચાવવું હોય ત્યારે એના પર ઝિંકનો ઢોળ ચડાવવામાં આવે છે. આ ખાસ પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહેવાય છે. આમાં ઝિંક જાણે લોખંડ માટે એક બોડીગાર્ડ બની જાય છે. એ પોતે ખવાઈ જાય છે, પણ લોખંડને કાટ લાગવા દેતું નથી. એટલે જ આપણા મોટા મોટા સ્ટ્રક્ચર્સ વર્ષો સુધી ટકી રહે છે. તો એક સાદા સવાલથી શરૂ કરીને આપણે ઇન્ડસ્ટ્રીયલ ટેકનોલોજી સુધી પહોંચ્યા. આના પરથી એક વિચાર આવે છે કે આપણી રોજિંદી જિંદગીમાં આપણે જે વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ એની પાછળ આવી કેટલી બધી અદૃશ્ય વૈજ્ઞાનિક પ્રક્રિયાઓ કામ કરી રહી હશે, જેના વિશે આપણે કદાચ જાણતા પણ નથી.